આજે જુનાગઢની મુલાકાતે કૃષિમંત્રી શ્રી આવ્યા છે ત્યારે એમને નિવેદન છે કે કાંઠે બેસીને છબછબિયા કરવાના બદલે અંદર ઉતરો તો ખબર પડે કે પાણી કેટલું ઊંડું છે. તમે ઘેડના અંતરિયાળ ગામો પાદરડી અને આંબલિયા જવાનું કેન્સલ કર્યું, શું કામ? કારણ કે ત્યાં રોડ રસ્તા તૂટેલા છે, તમને 2 કલાક થાય એમ હતી. આંબલિયાથી પાછું બામણવાડા અને માણકવાડા જવા માટે તમારે 2-2.5 કલાક બીજી બગડે એમ હતી. એ માત્ર 20 કિલોમીટરના અંતરની અંદર તમારે 2-2.5 કલાક, એટલે એ રસ્તા કેવા છે એ તમને ખબર પડી ગઈ હશે અને એના માટે તમે કાર્યક્રમ કેન્સલ કર્યો છે. તમે કહ્યું કે ઘેડનો કાયમી પ્રશ્ન છે અને એનો અમે ઉકેલ લઈ આવશું, તો 30 વર્ષ સુધી તમે શું કરતા હતા? કાયમી પ્રશ્ન જે તમને આજે જ ખબર પડી. અમે જ્યારે ઘેડના 68 ગામોની મુલાકાત કરી અને ઘેડના ખેડૂતો જ્યારે સંગઠિત થયા, એમણે લડાઈ કરવાનું નક્કી કર્યું. 29 તારીખે એટલે કે કાલે નહીં પરમ દિવસે સોમવારે સવારે 10:30 વાગે ઘેડના ખેડૂતો ઓછામાં ઓછા 4-5 હજાર ખેડૂતો આવે એમ હતા. આ તમને તમારા ખુફિયા એજન્સી એટલે કે આઈબીના માધ્યમથી ખબર પડી એટલે તમે રાતોરાત દોડી દોડીને આવો છો. ધારાસભ્ય આવે છે, કૃષિમંત્રી આવે છે, કલેક્ટર આવે છે, તો અગાઉ કેમ કોઈ નહોતા આવતા? આ વર્ષે જ શા માટે આવ્યા છે? શું કામ? તા કે ખેડૂતો કલેક્ટર કચેરી સુધી ના પહોંચે એટલે, તમારી પોલ છતી ન થાય એટલે. એટલે કૃષિમંત્રી શ્રી, આ ઘેડ વિસ્તારના ખેડૂતો ખોટા લોલીપોપથી થાકી ગયા છે. 29 તારીખે સોમવારે સવારે 10:30 વાગે જુનાગઢમાં કલેક્ટર કચેરીમાં સમાય નહીં એટલા ખેડૂતો આવવાના છે. તમે જેટલા નાટકો કરવા હોય એટલા કરો. ઘેડ વિસ્તારના ખેડૂતો પોતાના હક અને અધિકારની લડાઈ કરવા માટે આવશે, આવશે અને આવશે. તમારે આ પ્રશ્નનું નિરાકરણ લઈ આવવું પડશે. એના માટે ખેડૂતો તમને મજબૂર કરશે. ઘેડના ખેડૂતોની 4 માંગ છે કૃષિમંત્રી શ્રી. એક, ઘેડ નિગમ જે છે એ ઊભું કરવામાં આવે, ઘેડના આ પ્રશ્ન પૂર્ણો છે એ કાયમી નિકાલ કરવામાં આવે, ઉબેણ નદીમાં ઠાલવવામાં આવતું કેમિકલ જે છે એ વાયા ઓજત થઈને આખા ઘેડમાં ફેલાય છે અને તબાહી મચાવે છે, આ કેમિકલ બંધ કરવામાં આવે અને ઘેડ વિસ્તારને ચાલુ વર્ષે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. આ 4 માંગ સાથે સોમવારે સવારે 10:30 વાગે 29 તારીખે કલેક્ટર કચેરીએ ઘેડ વિસ્તારના ખેડૂતો પહોંચવાના છે. તમારે પ્રયત્નો કરવા હોય એટલા કરી લ્યો, લોલીપોપ આપવા હોય એટલા આપી દો.